Ahmedabad civil હોસ્પિટલમાં ગઈકાલે તારીખ 18 મેના રોજ 193મું અંગદાન થયું છે. વધુ વિગતો જોઈએ તો અમદાવાદના સૈજપુર બોઘા વિસ્તારમાં રહેતા 45 વર્ષીય હેમંત સોનીને તારીખ 16 મે 2025ના રોજ ખેંચ આવતા પ્રથમ નજીકમાં આવેલી પ્રાર્થના હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે પરિવારજનો અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લગભગ 48 કલાકની સઘન સારવાર અને તબીબોના પ્રયત્નો છતાં આખરે તેઓને તબીબો દ્વારા તારીખ 18 મે 2025ના રોજ બ્રેન ડેડ જાહેર કર્યા. બ્રેન ડેડ જાહેર કરાયા બાદ સિવિલ હોસ્પિટલની અંગદાનની ટીમ કાઉન્સેલર્સ દ્વારા હેમંતભાઈના પરિવારજનોને અંગદાનના મહાત્મ્ય વિશેની સમજણ આપવામાં આવી. પરોપકાર ભાવ સાથે હેમંતભાઈના માતા શારદાબહેને કઠણ કાળજે પુત્રના અંગોનું દાન કરવા માટેની સંમતિ આપી. સંમતિ મળ્યા બાદ બ્રેનડેડ હેમંત સોનીના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા આરંભ કરવામાં આવી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની, લીવરનું દાન મળ્યું, જેને સિવિલ કેમ્પસમાં જ આવેલી કિડની હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. આ સાથે હેમંતભાઈની બંને આંખો તેમજ ત્વચાનું પણ દાન મળ્યું, જેમાંથી બે આંખો સિવિલ કેમ્પસમાં જ આવેલી M&J આંખની હોસ્પિટલ દ્વારા સ્વીકારવામાં આવી, તેમજ મળેલ ચામડીનું દાન સિવિલ હોસ્પિટલની સ્કિન બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું, જેને જરૂરિયાતમંદ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. આ અંગદાન સાથે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં કુલ 193 અંગદાતાઓ થકી કુલ 635 અંગોનું દાન મળ્યું છે, જેના થકી 616 વ્યક્તિઓમાં નવા જીવનમાં પ્રકાશ ફેલાયો. ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.